પ્રિય વિદ્યાર્થી મિત્રો, હું Mayur Patel, Acharya Shri Madhav Public School, New Vatva, Ahmedabad. મિત્રો, સૌથી પહેલાં મારા તમને બધાને પ્રણામ. આજનો મારો આ સંદેશો ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થી મિત્રો માટે છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે તમારી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના પડાવ પાસે ઊભા છો, ત્યારે હું તમને અતૂટ વિશ્વાસને ટકાવી રાખવા અનુરોધ કરું છું. આ માઇલસ્ટોન તરફ તમે જે દરેક પગલું ભરો છો, તેની સાથે આત્મવિશ્વાસને તમારો માર્ગદર્શક સ્ટાર બનવા દો. તમારા આગળના માર્ગને પ્રકાશિત કરો. તમે જે પડકારોનો સામનો કરો છો તેની વચ્ચે સફળતા મેળવવા માટે એક સ્થિતિસ્થાપક નિશ્ચયને બળ આપીને આંતરિક શક્તિ મેળવો. દરેક અવરોધને તક તરીકે જુઓ. દરેક આંચકાને તમારી આકાંક્ષાઓ તરફના પગથિયા તરીકે જુઓ. તમારા હૃદયમાં પ્રામાણિકતા અને દ્રઢતાની ભાવના સાથે આગળ રહેલી શૈક્ષણિક યાત્રાને સ્વીકારો. સખત મહેનત અને અતૂટ સમર્પણ દ્વારા તમારા ભાગ્યને હેતુ અને સંકલ્પ સાથે આકાર આપો. દરેક પરીક્ષા એ તમારા જ્ઞાનના કેનવાસમાં વાઇબ્રન્ટ રંગો ઉમેરવાની તક છે. તમે તમારા શૈક્ષણિક ભાગ્યને આકાર આપવાની શક્તિ ધરાવો છો. દ્રઢતા અને આત્મવિશ્વાસના સાધનોથી સજ્જ છો. તમારી અંદર રહેલી અમર્યાદ સંભાવના સર્જનાત્મકતાને પ્રેરણા આપે અને તેમની શૈક્ષણિક શ્રેષ્ઠતા તરફ પ્રેરિત કરે. શીખવાની અને વધવાની તક માટે કૃતજ્ઞતાના વલણ સાથે દરેક વિષયને સતત મહાવરો આપો. તમારા ઉજ્જવળ ભવિષ્યના સપના માત્ર કલ્પનાઓ નથી, પરંતુ તમારા પ્રયત્નો દ્વારા સાકાર થવાની રાહ જોયેલી બ્લુપ્રિન્ટ છે. જોકે પડકારો આવી શકે છે, તેમ છતાં તમારી માન્યતામાં અડગ રહો કે તમે તેનો સામનો કરવા સક્ષમ છો. જ્યારે તમે તમારી પરીક્ષાઓની તૈયારી કરો છો, ત્યારે યાદ રાખો કે તમે તમારી શૈક્ષણિક યાત્રાના સંચાલક છો. દરેક ધબકારા સાથે શ્રેષ્ઠતા માટે તમારી પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટ કરો અને વિશ્વાસ સાથે પ્રક્રિયાને સ્વીકારો. તમે એવું સમજો કે બ્રહ્માંડ તમારી પડખે છે. જ્યારે તમે આ મહત્વપૂર્ણ માઇલસ્ટોન નેવિગેટ કરો છો, ત્યારે તે તમને સફળતા તરફ માર્ગદર્શન આપે છે અને તેથી અતૂટ વિશ્વાસ અને અમર્યાદ આત્મવિશ્વાસ સાથે આગળ વધો. તમારી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા જીતવા માટે તૈયાર રહો અને ઉજ્જવળ ભવિષ્યનો માર્ગ મોકળો કરો. આ સાથે હું મયુર પટેલ તમને બધાને હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને મારી માધવ પબ્લિક સ્કૂલ અને એના પરિવાર તરફથી પણ તમને બેસ્ટ ઓફ લક, હાર્દિક શુભકામનાઓ. પ્રણામ.